નગરપાલિકાની બેદરકારીથી તળાવ ગેટ નજીક યુવાનનું અકસ્માત. માંડવીના ચંદ્રેશભાઈ ગણત્રા તળાવ ગેટ પાસેથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન તેઓની બાઇક ખાડામાં ધસી ગઈ હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ માંડવી પાલિકા પાણી પુરવઠા દ્વારા હાથ ધરવામાં આવતી કામગીરીમાં કોઈ પણ નિશાની રાખ્યા વગર ચાલુ રસ્તાઓ ખોદી ખાડા કરી દેવામાં આવ્યા છે, જેના લીધે મોટો અકસ્માત થવાની ભીતિ ચંદ્રેશભાઈએ સેવી હતી.
નમસ્કાર ચંદ્રેશભાઈ, આ શું હતું બધું તમારા ઉપર જે આ વીતી છે આજે, તો તમે ક્યાંથી આવતા હતા અને ક્યાં જતા હતા?
આજે હું ઘરે આજે હું ઘરે જતો હતો, મારો રોજનો રસ્તો છે, એ રસ્તા ઉપરથી જતો હતો, મને એમ લાગ્યું કે પ્લેન સડક જ છે, કોઈ જાતની નિશાની કે કોઈ પણ જાતની એક્શન દેવા વગર ડાયરેક્ટ એ લોકો ખાડો છોડી મૂકેલો હતો ગટર લાઇનના કામના કારણે. એક જાતની આપણી જ ભાજપની સરકાર છે, આપણું જ બધું છે, આપણી જ બોડી છે, બધા આપણા જ લોકો છે, પણ છતાંય આ ઘોર ગંભીરતા ધ્યાને લેવી જોઈએ અને એનું બને એટલું જલ્દી નિવારણ લઈ આવવું જોઈએ. આ તો મારા સાથે આજે બનાવ બન્યો, નાના છોકરાઓ, કોઈ લેડીસો કે કોઈનું કંઈ બી થયું હોત તો આજે એમને બહુ મોટી ગંભીર ઈજા પહોંચત. આ તો ભગવાન છે.